Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું જનતા ડાયવર્ઝન આજે સમી સાંજે 6:30 વાગ્યાથી સલામતીના કારણોસર બંધ કરી દેવામાં આવ્યું છે. પોલીસ સહિતની જીપ પણ આપણે ત્યાં પહોંચી, પોલીસ વાન, મોબાઈલ અને આપણે હિટાચી મશીન વડે બંને માર્ગો ઉપર, બંને અવર જવરના બંને છેડા પર આપણે જોઈ શકીએ છીએ માટીનો પાળો બનાવી દેવામાં આવ્યો છે અને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ સલામતીના કારણોસર આ બંધ કરવામાં આવ્યું છે. આમ વરસાદ જે છોટાઉદેપુર જિલ્લામાં આગામી 4 દિવસ દરમિયાનમાં ભારે વરસાદની આગાહી પણ છે અને જે રીતે વરસાદ પણ આજે વરસ્યો છે તે જોતાં સલામતીના કારણોસર કોઈને નુકસાન ન સર્જાય, અહીં ઇન કેસ ઓફ ટાઈમ કોઈ ઘટના બને તો એમાં કોઈને નુકસાન ના થાય એટલે એના માટે કરીને આ ડાયવર્ઝનને બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યારે વરસાદ ખમૈયા થઈ જશે, પાણી ઓસરી જશે એટલે ફરી પાછું ચાલુ કરી દેવાની ઈરાદા સાથે આ ડાયવર્ઝનને સલામતીના કારણોસર બંધ કરવામાં આવ્યું છે. જનતા ડાયવર્ઝન છોટાઉદેપુર જિલ્લો અને જેતપુર પાવી માટે ઉપકારક છે, જેતપુર પાવીના બજારો માટે ઉપકારક છે. આ ડાયવર્ઝનના નિર્માણની સાથે લોકોને બહુ મોટી સગવડ ઊભી થઈ ગઈ છે અને લોકોને ખૂબ આસાની પણ થઈ ગઈ છે. અહીંયાના બજારોને નવી રોનક મળી છે, નવી અહીં રોશની આવી છે, નવી ઉર્જા આવી છે, લોકોને સવલત પણ રહી છે. તો પાણીનો પ્રવાહ છે તે પણ આપણે જોઈ શકીએ છીએ, એટલો પ્રવાહ પ્રચંડ તાકાત સાથે નથી વહી રહ્યો, પરંતુ જે અત્યારે છોટાઉદેપુર જિલ્લાના વરસાદના આંકડાની વાત કરીએ તો બપોરે 12 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીને જેતપુર પાવી તાલુકામાં 29 મિલીમીટર, છોટાઉદેપુરમાં 22, કવાંટમાં 28, નસવાડીમાં 5, સંખેડામાં 11 મિલીમીટર અને બોડેલીમાં માત્ર 13 મિલીમીટર, એટલે કે અડધો ઇંચ પણ વરસાદ વરસ્યો નથી. વરસાદના આંકડાઓનો કુલ સમાવેશી વાત કરીએ તો લગભગ 1 ઇંચ વરસાદ પણ વરસ્યો નથી સરેરાશ વાત કરીએ તો. પોલીસે આ રસ્તાને બંધ કરાવ્યો છે અને સલામતીના કારણોસર પોલીસ જીપ આપણે જોઈ, એ સાથે સ્થાનિક આગેવાનોના કાર્યકરોએ પણ કહ્યું કે ભાઈ આપણે સલામતીના કારણોસર કોઈને નુકસાન ન સર્જાય તે નિયત સાથે અહીં આપણે રસ્તો બંધ કરી હિટાચી મશીન વડે રસ્તાને બંધ કરતા આપણે જોઈ શકાય છે. સિહોદનો પુલ 2023માં તૂટી ગયો, ત્યાર પછી અહીં બીજો કોઈ વિકલ્પ નથી. જે ડાયવર્ઝન છે તે પણ તૂટી ગયું છે, સરકારી ડાયવર્ઝન, અને એ હવે ચોમાસા બાદ બનશે ત્યારે લોકોને દિવાળીના તહેવારો દરમિયાનમાં આ એક માત્ર વિકલ્પ અને સંજીવની જડીબુટી એમ કહી શકાય એ પ્રકારનો મામલો છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે એ ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવ્યું છે. હિટાચી મશીન વડે અહીં પાળો બનાવી દેવામાં આવ્યો છે બંને દિશામાં અને લોકોને અહીંથી જવા દેવામાં રોક લગાવવામાં આવી છે સલામતીના કારણોસર અને લોકોને નુકસાન ન પહોંચે એ ઉદ્દેશ્યથી આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે.